ફૂલ જવાબદારી સાથે Eicher ત્રણસો તેત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળશે અને કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. ટ્રેક્ટરનું મોડલ, કિંમત વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર આપેલો છે, સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો, તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, ટ્રેક્ટરની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે Eicher ત્રણસો તેત્રીસ ડીઆઈ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને તેરનું મોડલ છે અને ટ્રેક્ટર કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે, કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે અને ગેર હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરતા જોવા મળી જશે. ટ્રેક્ટરમાં તમને ટાયરની કન્ડિશન સારી જોવા મળી જશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો ટ્રેક્ટરમાં જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં કાટસડો ક્યાંય જોવા નહીં મળે અને આ ટ્રેક્ટર કંપની કલર સાથે જોવા મળશે, ક્યાંયથી પણ તમને ઓલ રહકતું જોવા નહીં મળે. ખૂબ જ સારું ટ્રેક્ટર છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે અને ટ્રેક્ટરમાં તમને ઓઇલ બ્રેક અને સારું ટ્રેક્ટર જોવા મળશે. તો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. તો વાત કરીએ આઈસર ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ કુલદીપ ભાઈ છે અને કુલદીપભાઈ આઈસર ટ્રેક્ટરની કિંમત માત્ર બે લાખ અને સિત્તેર હજાર રૂપિયા રાખેલી છે. ખૂબ જ વ્યાજબી ભાવ રાખેલો છે. બે લાખ સિત્તેર હજાર ટ્રેક્ટરની કુલદીપભાઈએ કિંમત રાખેલી છે. કુલદીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું જીરો ઉણતાલીસ પંચાણું ત્રણ એકસાઠ. સ્ક્રીન ઉપર આપેલો જ છે. કુલદીપભાઈનો મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો ઉણતાલીસ પંચાણું ત્રણ એકસાઠ. તો બે લાખ અને સિત્તેર હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ, ગામ પીપળિયા, મેઘા પીપળિયા ગામ જોવા મળશે. નામ કુલદીપભાઈ. કુલદીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોની ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે કુલદીપભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. જય વછરાજ.